એક આશ્રમ બાપુ ટન આશ્રમ અને સંતો ને તો બાપુ દરેક જીવ ઉપર પ્રેમ હોય તું એલા ચાલી આ કુતરી નો બેડો પાર થાય ત્યાં તું ચાલી રહી આવી એટલે હું ચામા ભળી જાઉં પાછું હરાદમાં જેથી ભળીએ તેથી પણ ચામા તો ભળી જાય ત્યારે હા તું ફોટો પાડી લે

ટૂંક માં આવો રૂડો આશ્રમ અને આશ્રમમાં બાપુ બાપુ એ કુતરી પાડે કુદરીનું નામ સિન્ટુ પણ સિન્ટુ માં કાંઈ ઘટે નહીં હો હા હા કુતરી એટલે પણ કાઈ ઘટે નહીં અને બાપુ મને સિન્ટુ નામ કોને ખબર

બેઠ જાયું બાપુ છે બે જ બેઠેલા ને કીધું કે હો બેટા હા ગુરુજી માયા કયું નહીં દેખાતા બાપુ માયા આપડી શિન્ટું અટી ગઈ કીર્તિદાન કે થોડાક રહી ગયા

બાપુ પણ આ પાડે આઠ દી છે ને પાછી મળી જી કળડી ગયું એને ઘણું આમામ આમામ કર્યું પણ માને

દરેક જીવ કઈક લઈને આવે સાહેબ કોઈ એવો પાવર ખોટો રાખો જ નહીં ક્યારે કોણ કેવું મેદાન મારી જાય નક્કી નથી દડી પડી મેદાન મેં ખેલન સો લે જાય નહીં કિસી કે બાપ કી વો તો જીતે સો લે સાયા તું બડો ધણી તું છે બડો કોઈ તું જીના સર હાથ રખે એ જગમો બેડો હોય આ તમે તો હાથ માથે નથ રાખ્યો ખાલી હાથ પકડ્યો સાહેબ તો એની માથે કેટલાના હાથ આવી ગયા બસ પગ ખેંચવાને બદલે કોઈકનો હાથ ખેંચી અરે બાપુ એક તો નક્કી છે કે તમે ને મોરારી બાપુ આજે કલાકારોને જે પ્રેમ કરો છો ને બાપુ એ અમને કંઈક નોખો આનંદ આવે એને લીધે અમારું ધીરે ધીરે અત્યારની નવી પેઢી અત્યારનું હાલનું વર્તમાન કલાકાર મંડળ બાપુ અંદરો અંદર પ્રેમથી જીવે છે ને હું કોઈના બેનજાવાળો કોક આરે વગાડે ખરો પૂછો રાજ્યાને રાજ્યાને પૂછો હોય એવું કે નાના ક્યાં રાજુ હતો આપણે પગ ભારતી બાપુ ન્યા સરખેજ નિરજનભાઈ કૃપાથી આશીર્વાદ પર બાપુ ખીજા પંદર દિન પહેલે મેં તેરે કો ના બોલા કાટના નહી આના પાછા ટુકડા કરીને મૂકતા નીડિયા વાળા પગે લાગીએ તમને તમને પગે લાગીએ છ બીજા ટુકડા પણ એને કહે છે બાપુ હમણાં હું એક દારૂ વાળા ની એક્શન કરતો હતો હમણાં સૂટણી કઈ ને એક જણા મત દેવા ગયો બપોરે વારો આવ્યો એ મત દેવા પો ગયો ટપકું થઈ ગયું ઓલી સ્લીપ ફાટી ગઈ અને ઈવીએમ સુધી પોગી ગયો એ ન્યા પોગ્યો ને પછી કોઈ રીતે મત દે નહીં એક ગોટી મજા નહીં એટલે પેલો અધિકારીઓ કીધું કે ભાઈ મત દઈ દે હે ભાઈ મત જે એટલે જન્મજાત અધિકાર છે હો મત જે હોય હા એ અંગ્રેજ શું કહે એ નીકીની છે ગુજરાત ના ભાવિને જોવું પડે એમ એમનો હા કે પણ ભાઈ મત દઈ દે તારી પાછળ લાઈન છે આમ જ્યાં ખડે રહે છે વા છે લાઈન જુરૂ હોતી એ કે તારું બાપ ફિલ્મ માં હારું લાગે અત્યારે મત દઈ દે એટલે કે પીન વાસે જો દઈ દે ને ભાઈ એ કે નહી હું યાદ કરું શું યાદ કર કે ગઈ કાલે કઈ પાર્ટી વાળા પાઈ ગયા હતા એટલે આવું મેં આ જોક્સ કીધેલો બાપુ કોકે ટુકડો મૂક્યો કે જો માયા ભાઈ ફૂલ થઈ ગયા તે થાય તારો બાપ ફૂલ હું આના તમારા બધાના આવા સંતોના નશામાં સોવી કલાક ફૂલ હોઉં છું મારા ફૂલ થવાનું આનંદ કરવાનો હોય એટલે આવા ટુકડા બાજી બેન કરજો ગમે હા અને મારો તો મૂકતા જ નહીં કોઈ ટુકડો નહીં તો મહેમાન ગતિ કરાવી તમને હા આપણું કોઈ ખરાબ કરે ને મહેમાન કરવાના બીજું શું કરે એને ભાવ તો ભોજન દેવાનું બાપુ પ્રેમથી પીરવવાનું એને એ જા હું દી બસ બસ જાવ ભાવથી જમાડવા હજી મારો બાપુ એક એક પેંડો એક પેંડો પેંડો આ ઓલા જેવું એક જોડો જલેબી બનાવતો થા મામા મામા એક જોડો ન્યા ઊભો રહ્યો અમાર ભૂરો હું તલો કે જલેબી હું હું તલો કેટલા વળથી કલો કે મારા દાદા આજ રસોઈ કામ કરતા ને અમે કરી તણ તણ પેટીયું તણ તણ પેટી દી દેતો એ કલો

મેરા લ હે તું મોકાલે આમ કરીને પાણી ની અંજળી નાખી બાપુ એ નહીં કમંડલ બાપુ કુત્રી ગાય બનાવી નાખે ક્યાં ભટકનારું કૂતર્યું અને ક્યાં પૂંજની ગાય આ કેવલ ને કેવલ આ વાત હું મારી જાત ઉપર જ કરું છું કોઈને માથે લેવાની જરૂર નથી ગાય બની હય આશ્રમમાં બાપુ પછી જામ બાપુ આ સારું કર્યું કૂતરું કાઢીને ગાય લાવ્યા ને આ બહુ સારું કર્યું બાપુ કે આ છાયા છે બાપુને જ ખબર છે મુદો તો એનો ઈજ છે અને એમાં કોઈ નથુભાઈ જેવો ગૌ ભક્ત માણા આવ્યો અને કીધું કે બાપુ આશ્રમમાં તમે ગાય રાખો છો આયા કેટલી કડબ રાખવી વાળવું ચાળવું અને આ બધું કરવું એની કરતાં મારી પાસે ઘણી ગાવું છે એની ભેગી તમારી ગા રહેશે અને તમ તારે દૂધ અહીંયા મોકલી દેશે ગાયની સેવાનો મને લાભ આપો અચ્છા ગૌ ભક્તો કે બાપુ પેઢીઓ થયો અચ્છા કોઈ વાત નહીં લઈ જાઓ કિશોર કો ભી કે ના પોદળા ઉપાડને આવે એ ગા લઈ ગયા હાજે ગાયને બરોબર એમ કહેવાય કે નિરણ કરી અને હાજે ખાણ આપી અને જા દોવા બેઠા ગાય ને બાપુ ગા ખંભે કરડી ગઈ ગા ગા કોઈ દી કરતી હશે કોઈ ગરીબ માણસ નો દાખલો દેવો હોય તો કેવું પડે ગાય ના ઉપલા દાંત જેવો છે એને બોલે ગા બટકું ભરે હાંઢિયા મોઢા માં લે કારણ બોથડું લઈ લે કારણ અને ગાય સીધો મોટા ભાઈ હાથ કર્યો કિશોરભાઈ વાહડો લાવ જ્યાં તારી માં વડકા ભરે બાપુ વાહડે વાહડે ખીલા માં હાકડ કાઢ્યો અડધી રહે છે ના સુ બાપુ ક્યાં હોવા બેટા ક્યાં હોવાની બાપુ ઉપાડી લીધો આ તો ખંભો તો છોકરો તો ઉપાડી લે ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ખા ખાવરાવી દે કરડી ગઈ બાપુ ગા

અરે બેટા તારા હે તબલા નહીં નહીં બાપુ હમણાં તમારું એક રાજા ત્યાંથી નીકળે છે એક રૂપને સંસ્કારની ઝૂપડીએ ની ઉસરતું જોયું અને સંત પાસે કીધું કે બાપુ આને લગ્ન કરવા માંગુ છું અરે બેટા મેં તો ઉસકા પાલક પિતા હું તારી જેવું ઠેકાણું મળે તો મારે ક્યાં ગોતવા જવું ટૂંકમાં રાજા હેરે પર્ણ અને રાજા પર્ણી લઈ ગયા અને પર્ણી લઈ ગયા અને પછી બન્યું એવું બાપુ ત્રણ ચાર દી થયા રાજા જયારે મેલે જાય એના રાજ સ્વયં ખંડ જ્યાં જાય પોતાના મેલે પોગે રાજે કે દીવો જગતો ન હોય એક દી બે દિન ત્રીજે દિવસે રાજા એ ફરી કચેરીમાં હવારમાં આજે રાજા રે બોલાવે પરદાન એવું નહોતું તલવાર તલવારની મુઠ પર હાથ નાખી તું પ્રધાનજી નેક નામદાર મારા રાજભવન માં દીવા પેટાવા કોણ જાય છે બાપુ નામદાર ઠાકુર હમ આપડો જૂનો ને જાણીતો સગન આપડો સગનો જાય છે તણ તણ પેઢીઓ થી આપણા રાજની સેવા કરતા આવે છે બાપુ સગનાને બોલાવે આજે પર ધન બોલાવે સગના રાજર બાપુ સગના જી પ્રધાનજી બાપુ બોલાવે છે ખમ્મા બાપુને ને ખમ્મા ખમ્મા બાપુ બસ આનંદ કરજો કઈ આરે નહીં આવે મરી જાઉ વળ ખાઈ ખાય યાર સંતનું ચરણ લઈ લો માં ભગવતીના આશીર્વાદ લઈ લો અને મિત્રો આરે મોજ કરી લો બાકી કાઈ દુનિયામાં આવવાનું નથી ભલા લે કરો ને યાર કોઈ તમારો વિરોધી ન હોવો જોઈએ એવું માનવું ઈ નહીં ના કાય બધાય થોડા બાપુ માયાભાઈ ભાઈ કહેતા ઘણા એવા હોય માયો આવ્યો મુબારક એને બાપુને નાથો કેતા હોય રાજદરબારમાં ઘી નથી હરે કે બાપુ ઘી ની કોઠીઓ કોઠીઓ આવતો હું મારા કક્ષ માં આવું છું રાજમહેલ માં ત્યારે એક પણ દીવો જગતો નથી હોતો હું જ દિય દિવેલપુરી નું આવતીકાલે જો એક આજ રાતે જો એક દીવો ઓલાયેલો છે તો ઘાણીમાં નાખીને તેલ કાઢી અરે બાબુ દીવો રેઢો ન મૂકો બાપુ ઘાણીનો એમાં પ્રયવ ન કરતા બાબુ એમાં તેલ બિલ ન નીકળે બાપુ એમાં પછી લોહી નીકળે બાપુ અને છોકરા નાના છે બાપુ સગન બાપુ દીવા પેટાવીને હતાય ગયો હતાય જોવે છે નક્કી કોક મારી પાછળ કાવતરું કરતું લાગે રાજમાલી મને કઠવી નાખવા માટે

ખટકી નહીં રહી ગયેલી બાપુ ઈંડોળેલી હેઠા ઉતર્યા બાપુ અને ફટ દેના ફૂંક મારે દીવાને અને જીભે જીભે ઘીના કોડિયા ઉલાવે મૂળ તો ઈ શિન્ટુ સગન આમ જોતો હતો ને કીર્તિભાઈ મગન થઈ ગયો સગન મગન હો ગયા મગન

ક્યાં હોય કોળી એક રેવા દેતી કોડિયા આપ જા મહારાજ સંત રડતા રડતા છે મેં તને કુતરીમાંથી ગાય બનાવી ગાય માલી પઠરાણી બનાવી હોણાના હાકલની ની પોગાડી દીધી પણ તું તારો સ્વભાવ ન છોડતો હું શું કરું આપણું લેવલ વધતું જાય ને મારા વાલા સ્વભાવ ચેન થતો જાવો જોવે જેમ આંબે કેરી આવે તો આંબો ઝુકતા શીખી જાય એમ જે જે વ્યક્તિ આના ચરણોમાં ઝુકતા શીખી જાય ને એનો વાળ વાકો નહીં થાય અને સદગુરુએ કીધું કે લે ગાંડી હવે તું તારો સ્વભાવ ન છોડ તો હું શું કરું જા ફિરસે કૂતી હો જા આપણે કહે ને ફલાણા ભાઈને જામી કીધું પણ અત્યારે હતા ને અહીંયા વૈયા સ્વભાવમાં ફેરફાર નહીં કર્યો હોય પાછી કૂતરી કૂતરી પણ બાપુ હવેનો પ્રસંગ મને બહુ ગમે હું પ્રોગ્રામ કરીને આશ્રમ પહેલ નીકળ્યો બાપુ ઘણીવાર કહેતા કેતા માયા ભાઈ કભી આના આખા દૂધ કી ચાય બનાવી ગઈ એટલે પૂરું છે એટલે હું પગે લાગવા આ મારા પાત્રો છે હકીકત નથી તો સિંટુ અહીંયા બેઠી પણ બોલે મહારાણી થયેલી ને બાપુ એટલે જીવન આવી ગયેલી આવો આવો માયા ભાઈ બાપુ આમ ગયા ને પછી મેં સિંટુ ની ધૂડ કાઢી કે સદગુરુ ની કેવી કૃપા થઈ તું ગાય બની ગાય માલી અને બાપુ રોય પડ્યો એક જ મિનિટ પેલા એક જ મિનિટ એક જ મિનિટ સિન્ટુ રોય પડ્યું બાપુ કે માયા ભાઈ તું આવું બોલે હું ગાય બની ને તો વાડીએ વહી ગઈ પટરાણી બની તો મેલે વહી ગઈ મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જીવવું હું મારી રીતે જઈ શકું હું એનાથી દૂર ન રહી શકું એમ વિચારોથી શરણાગતિ પામી લઈ તો મને નથી લાગતું કે સદગુરુની કૃપા અને જગદંબાની કૃપા તમને ન પહોંચાડી શકે તૈયારી આપણી હોવી જોઈએ અને એવું આજનો આવો રૂડો જ્યારે સાંધલ ગામને આંગણે ગમન ભુવાજી આપને પ્રણામ કરું છું કારણ કે આપના માધ્યમથી કયકના દુખડા દૂર થાય છે મારા વાલા અને આ જે શ્રદ્ધાનો ભરોસો ને એમાંય આવા સમૃદ્ધ સંતનો તમારા માથે હાથ બાપુ બહુ ઓછા જાય ગમે ત્યાં નથી જાતા વાલા કારણ કે શ્રદ્ધાનો પૂંજ છે સાધનાનો પૂંજ છે એ ગમે ત્યાં ન જાય પણ એને લાગતું હોય કાની પાસે જઈને એને થોડોક હાલ હૂફ દઈ આવવું અને ઇન્દ્ર ભારતી બાપુ ઠેઠ જુનાગઢ થી ક્યાંય ક્યાંયથી આખા ગુજરાતમાંથી જ્યાં જ્યાં તમારા સંબંધો છે તમામ મિત્રો આવ્યા છે અને હું આ તકે આવી શક્યો એનો મને આનંદ છે હું જયરાજ આવે પણ એ હું જ આવું તો લાગે ને અહીંયા એ થોડા ક્યાંય દુહા બોલીએ કે ચોરે જયા જગજીની જી ના કાંઈ ન હાલે થતું હોય પછી કાંઈ ખોટું બધા ધંધા એ આ થોડું કાંઈ કારખાનું છે સંભાળી લે પાસા પણ હું આવી શક્યો અને બાપુ સાથે એટલો આનંદનો અવસર મળ્યો એ મારી જાતને ધનુભ ફરી ફરી વાર મા દીપોમાના ચરણોમાં અને પૂજ્ય ભારતી બાપુના ચરણોમાં અને અમારા તમામ સંતો અને કલાકારોના ચરણોમાં પ્રણામ કરી વિનવું છું અસ્તુ